આજના આ કાર્યક્રમમાં નાચી કૂદીને ઘરે જવાનો નથી પણ આ કાર્યક્રમના સિદ્ધાંત આના સંદેશો ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે મિત્રો બે દિવસ પહેલાની ઘટના છે કેવડિયા ખાતે બે યુવાનોને જયેશભાઈ સાનાભાઈ તળવી સંજયભાઈ ગજેન્દ્રભાઈ તળવી ઢોર માર મારવામાં આવે છે આખી રાત કપડા ઉતારીને બાંધીને ઢોરમાર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆઈઆર માં પણ એમના મજૂરોને રજુ કરવામાં આવ્યા અને દુખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાંય એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ યુવાનો અહીંયા ચોરી કરવા માટે આવ્યા હતા શું આદિવાસીઓ ચોર છે કેવડિયામાં અમારી જમીનો છીનવાયેલી છે અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે અમે ક્યારે સાખી નથી લેવાના જે લોકોએ અમને ચોર કીધા છે આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે એનો ખુલાસો પણ એ લોકોએ કરવો પડશે તેર તારીખે પાંચ દિવસનું બેસણું કેવડિયા ખાતે એ લોકોનું રાખ્યું છે એમના પરિવારોએ કે્યારે એ લોકોની આ પીટી જોઈને એ યુવાનોની જે રીતે મારવામાં આવ્યા જોઈને ખરેખર એટલી બેરહેમીથી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે ત્યારે આ 13 તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું કેવળિયાવાળા એકલા નથી એમની સાથે દેડિયાપાડાના લોકો પણ છે તેર તારીખે આખું કેવડિયા ભરાઈ જશે 13 તારીખે આખો કેવળિયા અમે ભરી દઈશું તૈયાર છો બધા પોલીસના મિત્રોને પણ કેમ છું ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના છે એમને પણ હું આજના મંચ પરથી કેમ છું તે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે આ આદિવાસી સમાજ આ આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ ઝૂક્યો નથી આજે ગોરા અંગ્રેજોને કાળ અંગ્રેજો સામે પણ અમે ઝૂકીસોને

મુગલો નું આક્રમણ થયું હુણો નું આક્રમણ થયું ફ્રેન્ચો નું આક્રમણ થયું પોર્ટુગીઝો આવ્યા અંગ્રેજો આવ્યા ત્યારે પણ આદિવાસીઓ ગુલામી નથી સ્વીકારી સ્વાયત રાજ તો અમારા રજવાડો હતા રાજ પીપળા નો ઇતિહાસ જોઈ લો નાંદો તમારા નંદ બિલ ની નગરી હતી સાગબારા અમારા કુવર વસાવાનું રજવાડું હતું હેલાધામ માં અમારા રાજા પાંઠા

તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો જે એકલવ્ય તમે એકલવ્ય છે અમારા આદિવાસીના પૂર્વજ છે તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો એમાં પૂજા ભીલ દુધા ભીલ અમારી જે સેના હતી એ આદિવાસીઓની હતી અમે સમાજમાંથી આવીએ છીએ એટલે અમને ગર્વ છે શિવાજીનો ઇતિહાસ વાંચી લેજો બેવડા ભીલ જે સેના લઈને આવ્યા હતા એ અમારા આદિવાસી હતા આદિવાસી અંગ્રેજો સામે સૌ લડ્યા કોઈ લઈશ વર્ષ સુધી છીએ આઝાદીમાં ગુરુ ગોવિંદસિંહ માનગઢ ખાતે પંદરસો આદિવાસીઓનો સમૂહ મળ્યો અંગ્રેજોએ એ કરીને હત્યાકાંડ કર્યો પંદરસો આદિવાસી મરી ગયા આજે ઇતિહાસમાં અમારા આદિવાસીઓને જગ્યા નથી મળી અમે ક્યારે સાખી નથી લેવાના જે રીતે આદિવાસીઓ સાથે અન્યાય થયો આજે દેશમાં આઝાદીનો અમૃત મહોત્સવ મનાવવામાં આવે છે કરોડો રૂપિયાના તાફા ઓ કરવામાં આવે છે આદિવાસી વિસ્તારમાં મોટા ડેમો બનાવી દેવાથી આદિવાસી વિસ્તારમાં મોટા સ્ટેચ્યુ બનાવી દેવાથી રોડ હાઈવે બનાવી દેવાથી આદિવાસીનો વિકાસ થવાનો નથી આદિવાસીઓને ડેમ પાણી આપો સારી આદિવાસીઓ વસે છે દેશમાં માં આઠ ટકા આદિવાસીઓ વસે છે દરેક ક્ષેત્રો અમારી સાથે અન્યાય થયો છે જે પણ સરકારો આવી માત્ર માત્ર મત બેંક તરીકે આદિવાસીનો ઉપયોગ કર્યો છે આજે તમે કોર્ટમાં જજો કોર્ટમાં જે જજો બેસે છે આજે ગુજરાતમાં અમે 15% છે તો 100 જજમાંથી 15 જજ આપણા હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ આઈએસ આઈપીએસ આપણા 15 હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ મામલતદાર ટીડીઓ કલેક્ટર અમારા 15 હોવા જોઈએ તે આજે નથી એ હવે આવનાર દિવસોમાં આદિવાસી સમાજે જાગવાનું છે આટલી મોટી સિટીઓમાં રિયલ એસ્ટેટ બને છે રિયલ એસ્ટેટ ના બિલ્ડરો કોણ છે કેટલા આદિવાસીઓ રિયલ એસ્ટેટ ના બિલ્ડરો છે અમારા લોકોને શિક્ષા નથી આપવામાં આવી નર્મદાનું પાણી નથી આપવામાં આવ્યું કડાણા ઉકાઈ ડેમ નું પાણી નથી આપવામાં આવ્યું આજે પણ અમારા લોકો મજૂરી માટે શહેરમાં જવા મજબૂર થયા છે અમે સાગી નથી લેવાના એટલા માટે જ કહીએ છીએ આજના મંચ પરથી

અમારી પાસે પાણી છે વીજળી છે કાકરાપાળ નર્મદા અમારી પાસે લિગ્નાઇટોની ખાણો છે રાજપાટીમાં આમાં ડુંગરમાં યુરેનિયમની ખાણો છે છોટા ઉદયપુરમાં રેતી નીકળે છે જળ છે જંગલ છે જમીનો છે અલગ રાજ્ય અમને આપી દો અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું જે અમારો ભીલ પ્રદેશ હતો દેશ આઝાદ થયા પછી આદિવાસીઓને વિભાજિત કરી દેવામાં આવ્યા છે

અમે એમની સાથે સાથે રહીએ છીએ આજે આજે તમે જોઈ લો આ ભીલ પ્રદેશ નું વિભાજન કરવામાં આવ્યું આજે મધ્યપ્રદેશની ની કુલ વસ્તી ના એકવીસ ટકા મધ્યપ્રદેશ માં આદિવાસી વિસ્તારમાં છે રાજસ્થાનમાં તેર ટકા છે ગુજરાત માં અંબાજી થી ગામ સુધી પંદર ટકા આદિવાસીઓ છે મહારાષ્ટ્ર ત્રણ તમે વાંચી લેજો જે રીતના મહારાષ્ટ્રમાંથી ગુજરાત રાજ્ય બન્યું આજે દેશ અને ગુજરાતનો નો વિકાસ થયો પણ આદિવાસીઓનો વિકાસ નથી થયો એટલા માટે અમે કહીએ છીએ કે અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી છતાં પણ 50 રાજ્યો છે જ્યારે ભારતમાં 28 જ રાજ્ય છે તો 29મું રાજ્ય બનવું જોઈએ કે નહીં બનવું જોઈએ બનવું જોઈએ એની રાજધાની કેવડિયા હશે આખું મંત્રીમંડળ અને મુખ્યમંત્રી અહીંનું આખું અધિકારી ગણ અહીંનું પોલીસ તંત્ર તમામ આદિવાસી હશે તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે માટે જેટલા પણ અન્યાય અત્યાચાર થયા છે ડેડિયાપાડા વાળા એવું લાગશે ઝગડીયાવાળા શાકભાજા વાળા લાગશે કેવડીયાવાળાને મારી મારીને મારી નાખે આપણે શું પણ નહીં આજે કેવડિયાવાળાનો વારો છે કાલે માલસામોટવાળા પણ તૈયાર રેજો માર ખાવા માટે એના પછી તેમ મોંગરા તૈયાર રહેજો બધાનો વારા પરથી વારો આવવાનો છે એકલ દોકલ બધાનું કામ લે છે આ લોકો એટલા માટે કેમ છું કેવડિયા એકલું નથી આપણે બધા તેર તારીખે કેવડિયા જઈને આપણી એકતા બતાવાની અમે ક્યારે સાખી નથી લેવાના આજે તમને એટલા માટે અમારે કેવું પડે છે કે આપણા સમાજના લોકો પાર્ટી પક્ષમાં છૂટા છવાયા થઈ ગયેલા છે અલગ અલગ સંગઠનોમાં અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં જે દિવસે આદિવાસીઓના અવાજ બનતા અમારી પાર્ટી અમને રોકશે એ દિવસે સૌથી પહેલા પાર્ટી ના પાટિયા ઉતારી દઈશું અમારા સમાજ પછી પાર્ટી નો વિચારીશું આવનાર દિવસોમાં જ્યાં પણ આદિવાસી સાથે અન્યાય થશે એ મહારાષ્ટ્ર હશે કે મધ્યપ્રદેશ પ્રદેશ હશે આ આદિવાસી સમાજ માટે અમે લડી લઈશું અને અમે એ જ ઉપદેશ આપને આપીએ છે આજે એસી અને એસટી કોટામાં સાત જજોની ન્યાયપીઠે જે ચુકાદો આપ્યો છે મિત્રો આવનાર દિવસોમાં આપણા શિક્ષણની અનામત આપણી નોકરીની અનામત આપણી રાજકીય અનામત ખતમ થઈ જવાની છે યાદ રાખજો જે જજો એ જજમેન્ટ આપ્યું છે એ ખૂબ ગંભીર બાબત છે મિત્રો તમે જાણ્યું હશે આ વિસ્તારોમાં નકલી કચેરીઓ પકડાય નકલી અધિકારીઓ પકડાય નકલી ઘી પકડાય નકલી ટોલ નાકા પકડાય પણ હું તો તમને કેમ છું કે નકલી આદિવાસી ધારાસભ્ય પણ આ ગુજરાતમાં છે આપણા એસટી સર્ટિફિકેટ બનીને ધારાસભ્ય બનેલા છે નકલી આદિવાસી ધારાસભ્ય પણ આધારે છે ત્યારે આપણે લડવું પડશે એટલા માટે જ વધારે સમય નથી લેતા અહીંયા આવીને નાચી કૂદીને છૂટા પાડવાની વાત છોડો આપણા બાળકોને ભણાવો આપણા લોકોને સિંચાઈનું પાણી મળે સારી સુવિધા મળે

અને કહે છે કે અમારી સાથે આ આપ પીતી થઈ છે ત્યારે મને દુખ થાય છે કે આટલી બધી યુવા શક્તિ છે આદિવાસી યુવાનો રાતે 11 વાગે થી નાચશે 5 વાગે સુધી આદિવાસી યુવાન થાકશે નહીં આદિવાસી યુવાન અહીંથી પોક પાડા લઈને નીકળશે 15 દિવસ પાવાગઢ ને ભાગવલ જેસે આદિવાસી યુવાન થાકવાનો નથી પણ આદિવાસી યુવાનને હું વિનંતી કરું છું તમારી જે શક્તિ છે તમારો પાવર છે

આજે અમેરિકા આફ્રિકા બ્રાઝિલ ઇન્ડોનેશિયા તમામ દેશોમાં આજે આદિવાસીઓ ધ્યાન ધૂમથી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે ત્યારે એક આદિવાસી સમાજના લીડર તરીકે તમારા પ્રતિનિધિ તરીકે આજના કાર્યક્રમમાં તમને મે સેવા જોહાર કરું છું આવનાર દિવસોમાં ઉલ ગુલાલ જિંદાબાદ કરવું પડશે તો તમારે બધાએ સાથ સહકાર આપવો પડશે મિત્રો આજના કાર્યક્રમના મંચ પરથી કહેવા માંગુ છું ઘણી ઘણા વર્ષોથી લડેંગે જીતેંગે મુર્તાબાદ જિંદાબાદ હવે મુર્તાબાદ જિંદાબાદ કરવાનો થતો નથી હવે કોઈ બાબતમાં આવેદન પત્ર આપવાના થતા નથી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્તાબાદ કરવાનો થતો નથી જ્યારે પણ આદિવાસીઓ સાથે અન્યાય થશે અત્યાચાર થશે આદિવાસીના હક અધિકાર માટે ખોટવી લેવા માટે હવે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે ત્યારે આજના કાર્યક્રમમાં મને આમંત્રણ આપ્યું મારું સન્માન કર્યું મને બોલવા માટે ઘણા હજારો યુવાનો બોલી શકે એવા છે છતાં મને તક આપીએ બદલ મેં તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અહીંયા ઉપસ્થિત આદિવાસી સમાજના તમામ સરપંચો તમામ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય પક્ષ પાર્ટીના જેટલા પણ આગેવાનો અહીંયા પધારેલા હોય એ ભાજપના હોય કોંગ્રેસના હોય આપના હોય